ધરમપુરમાં વીજ લાઇનની કામગીરી સામે ગામ લોકોમાં રોષ છે. જેટકોના અધિકારીઓએ ખેડૂતો સાથે ગેરવર્તન કર્યાનો આક્ષેપ છે. કામગીરી અટકાવવા 4થી વધુ ગામોના લોકોએ આવેદનપત્ર આપ્યું. ધરમપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. નાની વહિયાળ, કાકડકુવા, ફુલવાડી, માંકડપ ગામના લોકોએ રજૂઆત કરી છે.
હિસાબે આવીને સર્વે કરી જાઓ, ચાલે કે તમે? અમે ચલાવી લઈએ. અમે તમે તમારા હિસાબે સર્વે કરો એટલે અમારે માની લેવાનું.
સરકારી કામ
એ ચાલે માલે નહીં. તમે રિક્વેસ્ટ થી વાત કરો છો, તમે અહીંથી જતા જ રહેજો. આગેવાન છું કે નહીં છું?
ગામના આગેવાનો
તમે બોલે ને તમે ફરી જાય એવું થોડી
તમારે તમારા વળતર માટેની જે કાર્યવાહી કરવાની એ કરવા માટે તો અમે રેડી છીએ. કાર્યવાહી
લાવો તમારા કાગળિયા, તમારે 7/12 ને આપ્યા, તમે આવ્યા કાગળિયા, કયું કાગળિયું લઈને આવ્યા?
કાગળિયાને પણ તમે તેમાં લખો, તમારી રદ કર દો તો અમે કામ બંધ કરી દઈએ.
અમારી બંધ કર દો, કામ બંધ કર દો.
કલેક્ટર સાહેબનો હુકમ તમે લઈ આવો.
ના ના,
અમારે રૂઢિ પ્રથામાં બનાવે છે તેની મંજૂરી લીધી તમે?
બંધારણને નહીં બાંધે એ લોકો. ચાલો, બંધારણને નહીં બાંધે એ લોકો.
ખેડૂતોને સાથે રાખીને સર્વે કરો, પછી તમે કામ કરો. કેટલું નુકસાન થયું, કેટલું હું છે.